નમસ્કાર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું detachemnet માટે. Detachemnet મતલબ છોડી દેવું. શું છોડી દેવું? આઈ એમ શ્યોર કે અત્યારે તમારા માઇન્ડમાં કોઈ સ્પેસિફિક ગોલ હશે, કશુંક એચીવ કરવું હશે, જોબ, બિઝનેસ, રિલેશનશિપ, સ્ટડી, કોઈ પણ એક જે ગોલ છે એને છોડી દેવું. હવે મારા જે વ્યૂઅર્સ છે કહેશે કે હું મારા આની પહેલાંના વિડીયોઝમાં તો કહું છું કે તમારો જે ગોલ છે એના માટે તમારે દિવસભર વિચારવું, અને આજે હું કહું છું કે ડિટેચ કરી દો, એને છોડી દો, તો એક શેના માટે એ આજે આપણે સમજીશું. સી, બ્રહ્માંડનો રૂલ છે કે એક તો તમારે ક્લેરિટી હોવી જોઈએ કે તમને લાઈફમાં શું અચીવ કરવું છે, રાઈટ? સો બી સ્પેસિફિક. એકવાર તમે ક્લેરિટી આવી ગઈ કે મને લાઈફમાં શું અચીવ કરવું છે, પૈસા કમાવા છે, સારી નોકરી કરવી છે, જોબ કરવો છે, બિઝનેસ કરવો છે, એક્ઝામમાં સારા પર્સન્ટેજીસ લાવવા છે કે કોઈ રિલેશનશિપ ડેવલપ કરવી છે, જે પણ છે એ તમારો એક ક્લિયર ગોલ છે, બરાબર? હવે first rule is clarity. Second rule છે alignment. હવે એ જે ગોલ છે અને અત્યારે તમે જે પર્સન છો, જે વ્યક્તિ છો અને એ ગોલ અચીવ કરવા માટેની જે જરૂરી વસ્તુ છે એની વચ્ચેનો ડિફરન્સ શું છે, એની જોડે તમારે અલાઇનમાં આવવાનું છે. મીન્સ કે ગોલ અચીવ કર્યા પછીની ફ્રિકવન્સી અને અત્યારે તમારી ફ્રિકવન્સી, અત્યારે તમે કેટલા નેગેટિવ છો. અગર તમે પૈસા કમાવા માંગો છો, સારી જોબ મેળવવા માંગો છો, પણ માઇન્ડમાં એ છે કે મને તો સારી જોબ મળી જ નથી રહી, બીજા બધાને સારી જોબ મળે છે પણ મને નથી મળતી, તો એક તો છે કે આપણા માઇન્ડમાં છે કે મને સારી જોબ મેળવવી છે, પણ જોબ મેળવવા માટે જે પોઝિટિવ થિંકિંગ, જે alignment યુનિવર્સ જોડે હોવું જોઈએ, જે ફ્રીક્વન્સી હાઈ વાઇબ્રેશન હોવી જોઈએ એ નથી. એના ઉલટું અત્યારે નેગેટિવિટી, ડિપ્રેશન છે. તો જે અત્યારે પ્રેઝન્ટ વ્યક્તિ છે જેનામાં નેગેટિવિટી છે અને જે એચીવ કરવું છે એના વચ્ચેનો ડિફરન્સ છે, તો એ ક્યારેય ફ્રિકવન્સી મેચ નહીં થાય અને ફ્રિકવન્સી મેચ નહીં થાય તો ધાર્યું પરિણામ આવવું મુશ્કેલ છે. તે એટલા માટે જ alignment હોવું જરૂરી છે. ફર્સ્ટ is clarity આવી ગઈ. સેકન્ડ, alignment લાવવા માટે એના માટે શક્ય મહેનત કરો. જોબ મેળવવી છે તો જોબના રિલેટેડ અપ્લાય કરો વિથ પોઝિટિવ થિંકિંગ કે મને આ જોબ મળવાની જ છે, આજે નહીં તો કાલે મને જે પણ જોબ મળશે એ સારી મળશે, મને જે પગાર જોઈએ છે એ પ્રમાણે મળશે. તો એ વસ્તુ ઓટોમેટિક થવા માંડશે. એ ટાઈપના વ્યક્તિઓ તમારા જીવનમાં આવશે, એ ટાઈપની સિચ્યુએશન તમારા જીવનમાં આવશે કે તમને ધાર્યું પરિણામ મળશે. તો એના માટે alignment જરૂરી છે. હવે એકવાર તમે alignmentમાં આવી ગયા પછી ડિટેચ થઈ જવું. ડિટેચ it means કે ભૂલી જવું. ભૂલી જવું કેવી રીતે? એને એક એક્ઝામ્પલથી સમજાવું. સપોઝ અત્યારે મારા બેંક અકાઉન્ટમાં એક કરોડ રૂપિયા છે, રાઈટ? તો હું આખો દિવસ બોલીશ કે હું કરોડપતિ છું, કરોડપતિ છું, કરોડપતિ છું? નો, મને ખબર છે કે મારી પાસે છે, તો I will be in a relax mode. Same way, તમને જોબ મળી ગઈ છે, જોબ મેળવવા માટેના તમે પૂરતા પ્રયાસો કરો છો, પછી બધું યુનિવર્સ પર છોડી દેવાનું છે વિથ કોન્ફિડન્સ કે મને જોબ મળી ગઈ છે. અને આખો દિવસ એ વસ્તુ બોલ્યા નથી કરવાની કે અપાવી દો. નો, અપાવી દો વર્ડ નથી બોલવાનો, તમારે જસ્ટ કોન્ફિડન્સ રહેવાનું છે as is as it is કે મને જોબ મળી ગઈ છે. સપોઝ આપણે કોઈ વસ્તુ આપણને જોઈએ છે તો આપણે આપણા પેરેન્ટ્સને એક વાર કહીએ છીએ, બે વાર કહીએ છીએ. અગર આપણે દિવસમાં દસ વાર કહીશું તો શું થશે? એ બી ઇરિટેટ થશે. જે વસ્તુ આજે અપાવતા હશે તો દસ દિવસ પછી અપાવશે કે તો ના પાડી દેશે કે ના, તું આટલી જીદ કરે છે તો તને એ વસ્તુ નહીં જ મળે, કારણ કે તું એના રિલેટેડ કોઈ એફર્ટ્સ નથી કરતા અને પ્લસ જીદ કરે છે, રાઈટ? આ એક નોર્મલ બિહેવિયર છે. સેમ આપણું રિલેશન યુનિવર્સ જોડે છે, પેરેન્ટ્સ, પરમપિતા પરમાત્મા જોડે. તો વારે વારે જીદ નથી કરવાની, રિલેક્સ મોડમાં રહેવાનું છે કે મને વસ્તુ મળી ગઈ છે અને મળ્યા પછીના તમે કેવા હશો, એકદમ રિલેક્સ એ મોડમાં રહેવાનું છે. That is detachment. તો ક્લેરિટી સાથે ગોલ સેટ કરો, એના alignment માં રહો, હાઈ ફ્રીક્વન્સી પોઝિટિવ ફ્રીક્વન્સીમાં રહો અને ડિટેચ રહો. સી, alignment થવું થોડું મુશ્કેલ છે, સાંભળવામાં ઇઝી લાગે છે, પણ આઈ નો કે ઇઝી નથી, કારણ કે એવી સિચ્યુએશન્સ આવતી હોય છે કે જ્યારે વી ફીલ કે આવું કેમ થઈ રહ્યું છે. તો હંમેશા એક વસ્તુ યાદ રાખો, અગર એ વસ્તુ અત્યારે તમને નથી મળી, it means કે ફ્યુચરમાં જ્યારે પણ મળશે ત્યારે તમને બહુ સારી રીતે, અણધારી રીતે અને તમે ધાર્યું હશે એના કરતાં પણ વધારે સારું મળશે. તો એ હંમેશા યુનિવર્સના પ્રોસેસ પર એક તમારે અડગ વિશ્વાસ રાખવાનો છે. detachemnet સાથે રહેશો તો તમને તમે પણ પોતે એકદમ હળવા ફૂલ અનુભવશો. તો આ વસ્તુ ટ્રાય કરીને જુઓ અને કોઈ પણ ડાઉટ હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. અને હંમેશા પોતાના અને બીજાના માટે સારો વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.